જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે આપણે સરસ મજાની રમત રમવાની છે. રમતનું નામ છે આચાકાનાજી. બરાબર? આ એટલે આ એટલે ચા એટલે કા એટલે ના એટલે અને જી એટલે બરાબર. હવે હું અહીંથી જે બોલું ને એ તમારે સાંભળી શકીએ, સૂંઘી શકીએ, જોઈ શકીએ, એને તમારે સ્પર્શ કરવાનો છે, અડવાનો છે. બરાબર? ચાલો, હવે તમારા ઘરે ટીવી છે, તમારે ટીવીમાં મસ્તીનું પિક્ચર જોવું કે કાર્ટૂન જોવું તો તમે શેનો ઉપયોગ કરો? આંખનો ઉપયોગ કરીએ છીએ. બરાબર? પછી દૂર દૂર સુધી કૂતરું ભસે છે, તમે કેમ સાંભળી શકો? કાનથી આપણે સાંભળી શકીએ છીએ. પછી તમારા પપ્પા છે એ ઓફિસેથી આવે પછી તમારા માટે સરસ મજાની દ્રાક્ષ લઈ આવે છે, પછી તમે ખાવ છો. જીભ. શેનાથી ખાઈએ છીએ? જીભ. સરસ. પછી પિક્ચર જોવા જાઓ છો, તમારા મમ્મી પપ્પા બેન ભાઈ બધે પિક્ચર જોવા જાઓ છો, તો શેનો ઉપયોગ કરો છો? આપણે પિક્ચર જોવા જઈએ તો શેનો ઉપયોગ કરીએ છીએ? સરસ. પછી તમને તાવ આવી ગયો છે, શરદી ઉધરસ તાવ આવી ગયો છે, હવે તમે દવાખાને જાઓ છો અને તમ ડૉક્ટર તમને ઇન્જેક્શન આપે છે. સરસ, ચામડી. બરાબર? પછી અહીંયા આપણે બા બાજુમાં વાડી છે, ત્યાં મોર બોલે છે ટેહુક. સરસ, ટેહુક આપણે સાંભળીએ છીએ. સરસ. પછી આપણે રૂમમાં બેઠા છીએ અને ઉપરથી વિમાન નીકળે છે. સરસ, શેનો ઉપયોગ થાય છે? પછી મમ્મીએ દૂધ ગરમ કર્યું છે અને તપેલી બાજુમાં મૂકી છે, બરાબર? અને તમે ગયા ને અડી લીધી. ચામડી. બરાબર? આપણને ચામડીને ખબર પડી જાય કે જો ધગી ગયું. પછી હવે શિયાળો છે, ઠંડી લાગે છે, તો તમને કેમ ખબર પડે? ચામડીથી ખબર પડે. પછી તમારી મમ્મી બહાર ગઈ છે, સરસ મજાનો ગુલાબ લઈ આવે છે. સરસ, નાકથી આપણે સૂંઘી શકીએ છીએ.